તો Gujarat માં જે જે જિલ્લાઓમાં વધુ વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન થયું છે અને તેના વળતર અંગે હાલમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિક્રિયા આપી છે. ખાસ મહત્વના સમાચાર મળી રહ્યા છે. નુકસાનીના વળતર અંગે કૃષિમંત્રીએ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે અતિવૃષ્ટિ જે થઈ છે Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં, જે પણ જિલ્લાઓમાં અતિવૃષ્ટિ થઈ છે ત્યાં સર્વે પણ કરવામાં આવ્યો. અલગ અલગ ટીમ સર્વેની કામગીરીમાં જોડાઈ હતી. તે મુદ્દે રાઘવજી પટેલે આપ્યું છે નિવેદન. Gujarat માં અત્યાર સુધી એકસો વીસ ટકાથી પણ વધુ વરસાદ થઈ ચૂક્યો છે અને એમાં પણ કચ્છ હોય, દક્ષિણ Gujarat હોય, સૌરાષ્ટ્રમાં કે જ્યાં વધુ વરસાદ થયો છે. અતિવૃષ્ટિને લઈને કૃષિમંત્રીએ આપ્યું નિવેદન.
Gujarat, મધ્ય Gujarat ની અંદર.
અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયું છે એની સર્વેની કામગીરી સમગ્ર Gujarat માં ચાલી રહી છે. જ્યાં જ્યાં નુકસાનીના અહેવાલો છે અને રજૂઆતો મળી છે અને જ્યાં વધુ વરસાદ થયો છે એવા તમામ વિસ્તારોમાં સર્વેની કામગીરી સરકાર તરફથી યુદ્ધના ધોરણે ચાલુ છે.
ક્યાં સુધી સહાય એવું કોઈ ખરું? કારણ કે એના ઉપર સમય તો લાંબા સમયથી.
સર્વેની કામગીરી પૂરી થઈ ગયા પછી એના અહેવાલ આવે અમે જરૂરી કાર્યવાહી આગળ કરશું.
તો કેટલી ટીમો એવું કોઈ?
લગભગ સાતસો ઉપરાંત ટીમો આ કામગીરી કરી રહી છે.
ઓકે.
તો સર્વેની ટીમ અત્યારે સર્વેની કામગીરી કરી રહી છે. જ્યાં પણ અતિવૃષ્ટિ થઈ છે ત્યાં હાલમાં સર્વેની કામગીરી ચાલી રહી છે અને ત્યારબાદ કેટલું નુકસાન થયું છે તે સર્વે કર્યા બાદ, રિપોર્ટ આવ્યા બાદ તે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે, કૃષિ મંત્રીએ નિવેદન આપ્યું છે. તો હાલમાં Gujarat માં અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયું છે તે અંગે નિવેદન.